નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના સ્મોલ વન્ડર્સ પ્લે હાઉસના વીસમા વાર્ષિક દિવસની ઝવેરચંદ મેઘાણી હોલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. હાર્મોની શીર્ષક અંતર્ગત યોજવામાં આવેલ વાર્ષિક દિવસની ઉજવણીના કાર્યક્રમમાં પ્લે હાઉસના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ પ્રસ્તુત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં bhavnagarના રાજવી પરિવારના મહારાણી સંયુક્તા દેવી ગોહિલ, યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ સહિતના મહેમાનો તેમજ વાલીઓ હાજર રહ્યા હતા અને કાર્યક્રમ માણ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા સ્મોલ વન્ડર્સ પ્લે હાઉસના હર્ષાબેન રામૈયા અને ટીમે જહેમત ઉઠાવી હતી.